જય મેલડીમાં મિત્રો. જો અમે તો મેલડીમાંના દર્શન કરી લીધા છે, તો તમે બધા મેલડીમાંના દર્શન કરી લો. સુરેલા પરિવારમાં મેલડીમાં છે, તો રાવણી અને વેકરિયાની વસોવચ બેઠા છે. માતાજી મેલડીમાં હાજરા હાજર છે, બધા એના ધાર્યા કામ કરે છે. તો તમને બધાય માં મેલડીમાંના દર્શન કરી લ્યો અને મારા ભાઈ શેર લાઈક કરવાનું ભૂલતા નહીં. આ મારી મેલડીમાં છે, આ વીર દાદા છે. જય માં મેલડીમાં, જય વીર દાદા. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય માતાજી. જોયો કેમ છે માતાજીનું મંદિર? એમ તો કંઈ જ બેઠું રહેવું છે. ભીડું પડે ભાઈ હા ભરે ને દુખે હા ભરે માવતર.